એવું લખ્યું છે સંત શ્રી ભાણ બાપાએ, ભાણ સાહેબે. તીન માસ, કેટલા મહિના?
તીન માસ
તીન માસ જપે અજંપા જાપ.
જપે અજંપા જાપ.
અજંપા જાપનો ખુલાસો કરી નકર ક્યાંક ગોટે ચડી જવાય. હું અજંપા વરી શું? એ હુઈ જાવ ને જીવતા રાખે એ શ્વાસનું નામ અજંપા. પણ એ વખતે આપણે બેભાન હોઈએ, પણ ભાનમાં લઈને જે શ્વાસ આપણને જીવન આપતા જાય એ અજંપા. ભાનમાં, બેભાન નહીં. સૂઈ જાઓ ત્યારે બેભાન. અજ્ઞાનપણામાં તમને કોક જીવતા રાખે છે, તમે તમને ભૂલી જાઓ છો અજ્ઞાનતામાં. એવું જ્ઞાને કરીને આપણે આપણને ભૂલી જાય એવી જો ધારણા કોઈ શ્વાસમાં મળે એનું નામ અજંપા. તીન માસ સાત દિવસ જપે અજંપા જાપ,
તીન માસ સાત દિવસ જપે અજંપા જાપ,
જપે અજંપા જાપ.
જપે અજંપા જાપ.
એટલે શ્વાસ હાલે છે એને જોવા વાળો એ સુરતા, એ સ્વરૂપ એ ઘેરે આપણે બુદ્ધિને મૂકીને જવાનું છે, એકાગ્ર થવાનું છે. રખડતા ભટકતા છોકરા છોકરીઓ એકબીજાની આંખોને ઓળખી જાય એટલે તરત જ શરીરના રૂપમાં બે માંદા પડી જાય, પાછા એકબીજાને લખે હાલ આપણે મરી જાય. આવા ભાંગેલ તૂટેલને આવી અસર થતી, તમે તો ગુરુમુખી છો લા ભાઈ, તમે તો ગુરુવાળા છો, તમને કેવી અસર થવી જોઈએ? આ શરીરના ચામડાના રૂપ રંગમાં અટવાઈ ગયેલા જીવ બિચારા એ અભાગ્યા ભેગા મરી જાય ત્યાં સુધી આ વાતને એવી રીતે પકડી રાખે. સાંભળો ને, તો તમે તો ગુરુમુખી છો. વળી ગુરુજીએ તમને વચન આપ્યું છે, નામ અખંડ બહુનામી વચન સત તું નામ તે મારો શ્વાસ છે, તે હું છું. અખંડ અખંડ મારો વિશ્વાસ છે, જે વિશ્વાસમાંથી મારો શ્વાસ આવ્યો છે તે હું છું. શ્વાસ પણ હું છું, વિશ્વાસ પણ હું છું. બહુનામી ચરાચરમાં બોલે છે તે, સચરાચરમાં બોલે છે તે, પ્રાણી માત્રમાં બોલે છે તે,
પ્રાણી માત્ર
તે હું છું.
તે હું
બહુનામી તે હું છું.
તે હું છું.
વચન વચન વચન.
આવતો શ્વાસ ઓના ઘરમાંથી અને પાછો ફરે ત્યારે સોના ઘરમાંથી. ઓમાં માયા લઈ આવે અને સોમાં પરમાત્માને ત્યાં લઈ જાય. વચન તે હું છું. ક્યાં રહે છે ભાઈ વચન તે હું છું? તારું એડ્રેસ આપ. તો કે પુરુષોના શરીરમાં બીજમાં રહું છું, માતાઓના શરીરમાં રજમાં રહું છું. તું તે હું છું, હું તે છું. આવો જેની કિંમત ન ચૂકવી શકાય, આવો અમૂલ્ય ક્યાંય ભેટો ન થાય, આવો એક મહામંત્ર, એક અમર મંત્ર. આ મંત્રના વચનોમાં જે રહે છે એને કાળ અડી ન શકે. કાળ તો શરીરને અડે, શરીરને ધક્કો મારે એ કાળ, શરીરને જૂટવી લે કાળ. પણ જે શ્વાસમાં રમે છે, વચનમાં રમે છે, એને કાળ કશું નથી કરી શકતો. સાહેબ કબીર કહે છે, ચૌદ લોક મેં જમડા રાજા બાંધ શકે ન કોઈ, પરંતુ સદગુરુ વચને જો કોઈ ચાલે તો જમડા બેસે હંસા, હંસ મિલે સુખ હોય, તેરી જાત ન જાને કોઈ. અહીંયા કોઈ હરિભાઈ ગાય છે, જાતિ
को कारण है नहीं, જાતિ કો કારણ હૈ નહીં, સિમરત જારો સાઈ, સિમર સિમર પદ પાઈએ.
અરે
હા, ઓ દાતા નીચી જાત ચમાર કી, ગુનુ કી ના મીરા બાઈ, તાપી શબરી ભીલની, જામે અંતર નાહી, સિમર સિમર પદ પાઈએ.
ધન્ય. એટલે ભગવાન રામને એના ગુરુજી જો સર્વવ્યાપીને સમજી ગયા હોય તો જ રામ ભગવાનને સમજાણું હોય કે શબરીના હેઠા બોર નથી તો અમૃત છે. એના ગુરુ જો આ વિકારોમાંથી બહાર હોય ગુરુ વશિષ્ઠ બાપજી, ગુરુ વિશ્વામિત્રજી વિકારોમાં ન હોય તો જ રામ ભગવાનને સમજાવી શકે, અને તો જ રામ ભગવાન સમજે નહીં પણ એનું પાલન કરી શકે. લક્ષ્મણને ગળે નહોતું ઉતરતું એટલે એણે એ બોરને જોયા કર્યા કે કેમ ખાવું, કેમ ખાવું. આ એક તો સબર જાતિની ભીલડી, શબરી સબર જાતિની ભીલડી, અને એના આ એઠા આપણે એકબીજાને ભેળા બેસીએ, એકબીજા એકબીજા ભોજન કરી લઈએ, પણ આ તો એનું એઠું લઈને પોતાના મુખમાં, હા ત્યાં સુધી નથી જવું. અત્યારે આપણે હળી મળીને રહીએ છીએ તો એમાંય આપણને ઉદ્વેગ થયા કરે છે. તો બધા મંડળો એકબીજા એકબીજાના દોષ ન જોયા રાખે, એકબીજા એકબીજાના ગુણો જોવે એકબીજાને. હું તો એમ કહેતો હતો અમારા એક બેઠકમાં કે તમે ગુરુ ભાઈઓ એકબીજા મળો ત્યારે એકબીજાને એમ થવું જોઈએ કે હું તને પગે લાગેલું, પહેલાં ઊભી રે મોટી બેન, હું તને પગે લાગે, ભાઈ ઊભો રે, હું તને પગે લાગેલું. આવા અંતરમાં એકબીજા પ્રત્યે ભાવ જાગે તો સમજવાનું કે આને વચન ગળે ઉતરો છે. નકર લક્ષ્મણજીને લંકાના પાદરમાં ગુજરી જવાનો સમય આવ્યો. વળી હનુમાનજીએ જઈ અને આ જમીન ઉપર અમર થવા માટેની જડીબુટી એ લંકાના વૈદને ખબર હતી, આપણા કોઈને વૈદની ખબર નહીં, આપણને ખબર છે તો કેવું કચરો કરી નાખ્યો ખબરનો. હવે ખબર છે તો માના પેટ જોવાની શું જરૂર હતી? તને ખબર પડી ગઈ જા કે માને આર પાર દીકરો દીકરી શું છે એ તારે આમાં. લંકાના વૈદને ખબર હતી કે આ જમીન ઉપર જડીબુટી છે, પણ એ દ્રોણગીરી પર્વત ઉપર છે. હનુમાનજી કે હમણાં જાઓ. લંકાના વૈદે કીધું ઉભા રહ્યો, તમે જાઓ ને ઝાડવામાં દીવા બળતા હોય ને દીવા ઠરી જાય એ ઝાડવાને ઉપાડતા નહીં. તો કે તમે જાઓ દીવા ઠરી જાય, પાછા બીજા ઝાડવા છે એમાં દીવા થવા માંડે એને લઈ લેજો. મરી ગયા ને, આ તો ગયા હતા દીવા ઠરી ગયા. અને વળી જ્યાં થોડીક વાર થઈ બાજુમાં ઝાડવા હતા એમાં દીવા થયા એટલે ગૂંચવાઈ ગયા. પછી આખે આખો માચોડા બાપુ બેઠો નાનંદ આખું ઉપાડીને વૈયા જાઓ તમે, એમ લોચો ઉપાડી લઈ આવ્યા. ઓલા શંક ઓલા લંકાના વૈદ્યે કીધું કે ઉભા રહ્યો અને હું સજીવન કરી દઉં આ જડીબુટીથી, પણ એક કામ કરવું પડશે, આ આવડા ડુંગરને અહીંથી પાછો ત્યાં મૂકી આવજો, નકર આ બધા લંકાવાળા મણશે આ જડીબુટી પીવાને તમારો હોથ કાઢી નાખે.
ram જેને ભેટી ગયા તો એનામાં એ લંકાનો વૈદ હતો, પણ સીધે માર્ગે આવી ગયો. હવે આપણે તો આપણે તો એટલો વિચાર કરીએ, કોણ છે? અડધેથી ભાગો, અડધેથી સંસાર વીખો, અડધેથી કચવાટ કરો, તો પછી ન આ બાજુના ન આ બાજુના. તો રામદેવરા જવા માટે લગભગ તો મેળો નથી હો, ભાદરવાનો મેળો હોય એવું નથી. કથા છે બાપુની. અને વળી આ ઇસ્કોન મંદિર છે એ તો થોડુંક આઘું છે, પણ એટલે નજીક જ કથા છે. એટલે આપણે ત્યાં હાજર ન હોઈએ તો સારું ન લાગે, કારણ કે મને બધાએ જાહેર કર્યો છે કે રામાપીર વાળો છે, એટલે રામાપીરને મૂકીને બીજે આપણે તો ક્યાંય હાલીએ એમ નથી અને જવું પણ નથી, એટલા માટે જવું છે. તમને કોઈને હું જરાય તાણ નથી કરતો કે આમંત્રણ નિમંત્રણ વાળું કાંઈ ગોટો નથી વાળતો. તમને જેને ભગવાન હુકમ કરે તો હુકમ કરો તો
જાતરાયું થાય, જાતરાયું
શું થાય? અરે મુકમ કરતી વાચાલમ, મૂંગાને બોલતા કરી દે.
પંગુ લે
પંગુ લગાઈ તે ગીરીમ, લંગડો માણસ પહાડ ઓળંગી જાય.
કૃપા તમ હમ વંદે પરમાનંદ માધવ.
તમે જો હુકમ કરો તો થાય, તે વાત સાચી. એ હુકમ કરે તો લંગડા ડુંગર ઉતરી જાય. આપણે પગવાળા અહીંયા ભાગો ભાગો, ત્યાં તો કંઈક હરગે છે, હરગતું ત્યાં નથી તારી અંદર એવું. એટલે અહીંથી જવા માટે એક બસ છે અને રણુજાધામ મહિલા મંડળના પ્રમુખ મંજુબેન એની એક આખી વ્યવસ્થા લઈને બસથી જાય છે. એમાં કોઈ સુરવીર કે બીકણા જેને આવવું હોય આવજો, બીજું શું થાય, અનુકૂળતા હોય એ પ્રમાણે. પણ અમે જવાના છીએ, પછી તમારે આવીને સમાચાર દઈશું. પહોંચુંગી તબ કહુંગી અપને પિયુ કી બાત, એ આવ્યા પછી કહેશો. એટલે હવે સંતવાણી શરૂ થાય એ પહેલાં સૌને બે લીટી બોલવાનો આગ્રહ કરું. બે લીટી ખાલી, બે પંક્તિ. ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રેલો,
ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લો,
ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રેલો.
ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લો.
અખંડ કર્યો છે વાતન જો ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રેલો. અખંડ
ખંડ કર્યું છે હેવા તન જો ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લો.
એ મારા ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લોલ.
એ મારા ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લો.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
ઓઢણીએ ઓળખ્યા પ્રભુ આપને રેલો.
ઓઢણીએ ઓળખ્યા પ્રભુ આપને રે લો.
ઓઢણીએ ઓળખ્યા પ્રભુ આપને રેલો.
ઓઢણીએ ઓળખ્યા પ્રભુ આપને રે લો.
જ્યાં જોઉં ત્યાં તું હી તું દર્શાય જો ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રેલો.
જ્યાં જોઉં ત્યાં તું તું દર્શાઈ જો, ઓઢાડી અમર ઓઢણી રે લો.
અરે એ મારા ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રેલો.
એ મારા ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લો.
શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
હૃદય મંદિરમાં વાલો શોભતા રેલો.
હૃદય મંદિરમાં વાલો શોભતા લો.
હૃદય મંદિરમાં વાલો શોભતા રે લોલ.
હૃદય મંદિરમાં વાલો શોભતા રે લો.
હૃદયને મંદિર કીધું છે ભલા. આજે ભાઈ બીજનું પર્વ છે એટલે એક સેવા એવા પ્રકારની છે. રામમઢીમાં લગભગ નવ જ્યોત તો અખંડ ચાલે છે. નવ જ્યોત, ગુરુગાદીની જ્યોત છે, અહીં બાપાની જ્યોત છે, અહીં એવી રીતે નવ જ્યોત સતત પ્રગટ અખંડ જ્યોત છે. આ નવે નવ જ્યોતમાંથી જેને જે જ્યોતની સેવા કરવી હોય એ એ જ્યોતમાં જે દિવેલ આખા વર્ષનું આખા મહિનાનું પહોંચાડી શકે છે. આજે સવારે આ વાત મને અંજવાળામાં દેખાણી તો મેં તમને કીધી, જેમાં ગાયોને બે બે પૂરા નાખો છો એમાં નવ અખંડ જ્યોત છે. એ જે જ્યોતમાં જેને પોતાનો ભાવ હોય તે દિવેલ એ જ્યોતનું ઓફિસમાં લખાવી શકે કે એક મહિનો એક વર્ષ જેમ હોય તેમ. હૃદય મંદિરમાં વાલો શોભતા રે લો,
હૃદય મંદિરમાં વાલો શોભતા રે લો.
ઘડીએ કથા જો નહીં દૂર જો ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લોલ. પલ એક કથા જો
કથા જો નહીં દૂર જો, ગુરુએ ઓઢાડી અમર ઓઢણી લો.
વારી વારી લઉં એના વારણા રે લોલ,
વારી વારી લઉં એના વારી વારી,
એ વારી વારી લઉં એના વારણા રે લો.
વારી વારી લઉં એના વારણાર લો.
મૂળ દાસ રે જો ભરપૂર જો ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લોલ.
મૂળદાસ રેજો ભરપૂર જો, ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લો.
અખંડ કર્યું છે હેવા તન જો ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લોલ.
અખંડ કર્યું છે વાતન જો, ગુરુએ ઓઢાડી અમર ઓઢણી લો.
એ મારા ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લો.
એ મારા ગુરુએ ઓઢાડી અમર ઓઢણી લો.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
મને ત્યાંથી ઊભું થવાનું મન થઈ જાય છે. ઊભું થઈને મંડું મંડું. એ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી રે જન્મ લીધા વારંવાર, જન્મ લીધા વારંવાર. આરે અવસરે ગુરુજી મળ્યા.
સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી રે જન્મ લીધા વારંવાર, જન્મ લીધા વારંવાર.
આ
આરે અવસરે ગુરુજી મળ્યા,
આરે અવસરે ગુરુજી મળ્યા.
આરે અવસરે ગુરુજી મળ્યા.
આરે મળ્યા ગે બી મારો લાલ, મળ્યા ગે બી મારો રામ. કરુણા કરો તો બેડો પાર છે.
આરે મળ્યા કે બી મારો રામ, મળ્યા કે બી મારો રામ. કરુણા કરો તો બેડો પાર છે,
એ કરુણા કરો તો બેડો પાર છે.
હે કરુણા કરો તો બેડો પાર છે.
સદગુરુદેવ દયાળુ રે મારા પ્રાણ આધાર, મારા પ્રાણ આધાર, શરણે તમારે આવ્યો.
સદગુરુદેવ દયાળુ રે મારા પ્રાણ આધાર, મારા પ્રાણ આધાર, શરણે તમારે આવી.
સદગુરુદેવ દયાળુ રે મારા પ્રાણ આધાર, મારા પ્રાણ આધાર, શરણે તમારે આવ્યો.
સદગુરુદેવ દયાળુ રે મારા પ્રાણ આધાર, મારા પ્રાણ આધાર, શરણે તમારે આવી.
બાવા શરણે તમારે આવ્યો.
એ જ શરણે તમારે આવ્યો.
આરે મારા કષ્ટ ના હરનાર, મારા કષ્ટ હરનાર, કરુણા કરો તો બેડો પાર છે,
હારે મારા કષ્ટ હરનાર, મારા કષ્ટ હરનાર, કરુણા કરો તો બેડો પાર છે.
કરુણા કરો તો બેડો પાર છે.
હે કરુણા કરો તો બેડો પાર છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય ગુરુ રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય ગુરુ રામ, શ્રી રામ.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.